શિયાળા સ્પેશિયલ ખજૂર પાક બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ પોચો ખજૂર આવે છે તે લીધો છે, તેના ઠળિયા કાઢી લીધા છે. ટોપરાનું ખમણ ઝીણું લેવાનું છે 50 ગ્રામ જેટલું, અખરોટ 50 ગ્રામ, 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ અને 50 ગ્રામ પિસ્તા. બધાને ઝીણા સુધારી લેવાના છે અને થોડું 1 ચમચી જેટલું ઘી તેમાં જોશે. તો ચાલો હવે શરૂઆત કરીએ ખજૂર પાક બનાવવા માટેની. મેં અહીં એક પેન લીધું છે, તેમાં આપણે થોડું ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય છે. હવે આપણે તેમાં જે ડ્રાયફ્રૂટ લીધેલું છે તે એડ કરી દઈએ. નાળિયેરનું ખમણ પણ આપણે તેમાં સાથે જ એડ કરવાનું છે. અને હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. જે બધું ડ્રાયફ્રૂટ્સ છે તે અને નાળિયેરનું ખમણ તેને આપણે સેલો ફ્રાય કરવાનું છે ઘીમાં. તે થોડું બદામી રંગનું થાય ત્યાં સુધી તેને શેકતા રહેવાનું છે. થોડી જ વારની અંદર એકદમ સારી રીતે શેકાઈ જશે. ડ્રાયફ્રૂટ્સ જે છે તે આપણું એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તેને એક વાસણમાં અલગ કાઢી લઈએ. આવી રીતે તેને અલગ વાસણમાં કાઢી લેવાનું છે. અને હવે આ જે પેન છે તેમાં આપણે ખજૂર એડ કરી દઈએ અને હવે એકદમ તેને મેશ કરવાનું છે. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. ખજૂર એકદમ પોચો છે, જેથી કરીને તેને મેશ થતા વાર નહીં લાગે. થોડું આપણે તેમાં ઘી એડ કરીએ. થોડું જ ઘી લેવાનું છે, વધારે ઘીની જરૂર નહીં પડે. ખજૂર છે તે એકદમ સરસ રીતે મેશ થઈ ગયું છે. હવે આપણે જે રોસ્ટેડ કરેલું ડ્રાયફ્રૂટ છે તે બધું જ તેમાં એડ કરી દઈએ.
શિયાળાની અંદર આવું બધાને બહુ વધારે પસંદ હોય છે આવી બધી રેસીપી. ડ્રાયફ્રૂટ્સ ને બધા વસાણા નાખીને આપણે જે બનાવતા હોઈએ છીએ તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને શિયાળામાં ખૂબ જ હેલ્ધી ખોરાક કહી શકાય તેવો ખજૂર પાક થોડી જ વારની અંદર તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ ડ્રાયફ્રૂટ મસ્ત દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે બધું એકદમ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ સ્ટવ ઓફ કરી દઈએ અને આ જે મિશ્રણ તૈયાર કરેલું છે તેને આપણે એક થાળીમાં લઈ લઈએ. અને તેને એકદમ સારી રીતે વાટકીની તળિયે ઘી લગાવી અને તેને એકદમ આવી રીતે સેટ કરી લઈએ. તમે જોઈ શકો છો કે ખજૂર પાક આપણો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં પીસીસ પાડવાના છે. એકદમ મસ્ત રીતે ખજૂર પાકના પીસીસ પડી ગયા છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તૈયાર છે એકદમ ડ્રાયફ્રૂટથી ભરપૂર એવો ખજૂર પાક. એક વખત તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે મારી આ રીતથી તમારો ખજૂર પાક કેવો બન્યો છે. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.